નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર નવ આપણું ઘર પૃથ્વી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ કે ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એક સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર નવ આપણું ઘર પૃથ્વી તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. તો જોઈએ, અહીં તમને સૌપ્રથમ આપેલી છે અધ્યયન નિષ્પત્તિ, ત્યાર પછી આપેલા છે શૈક્ષણિક મુદ્દા. પ્રશ્ન નંબર એક જોઈએ કે નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચેનામાંથી કયો ગ્રહ બાહ્ય ગ્રહ છે? તો જવાબ આવશે સી યુરેનસ. નંબર બે, એકસો એંસી અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ડી આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. નંબર ત્રણ, છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ અને નેવું અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? તો જવાબ આવશે બી શીત. નંબર ચાર, સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? તો જવાબ આવશે બી બે વાર. નંબર પાંચ, પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવે તો કયું ગ્રહણ જોવા મળી શકે? તો જવાબ આવશે બી સૂર્યગ્રહણ. નંબર છ, તમે ત્રેવીસ તમે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ પાસે ઊભા છો તો ત્યાંથી પસાર થતું અક્ષાંશ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે એ કર્કવૃત. નંબર સાત, તમે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશથી ઝીરો અંશ અક્ષાંશ પર પહોંચો છો તો ત્યાં કયો કટિબંધ આવેલો હશે? તો જવાબ આવશે એ ઉષ્ણ કટિબંધ. નંબર આઠ, તમે બ્રાઝિલ દેશમાં રહો છો તે સમયે ભારતમાં ઉનાળો હોય તો તમે ત્યાં કઈ ઋતુનો અનુભવ કરતા હશો? તો જવાબ આવશે એ ઉનાળો. નંબર નવ, કયા ગ્રહણને પૃથ્વીનો ઝાડિયો ભાઈ કહે છે? એ શુક્ર. નંબર દસ, આપણા સૌરમંડળમાં કેટલા ગ્રહ છે? જવાબ આવશે સી આઠ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન બે એ, બંધ બેસતા જોડકા રચો. જોઈએ નંબર એક, જીરો અંશ રેખાંશ, તો જવાબ આવશે ગ્રીનિચ રેખા. નંબર બે, છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ, તો ઉત્તર ધ્રુવ વૃત્ત. નંબર ત્રણ, એકસો એંસી અંશ રેખાંશ, તો દિનાંતર રેખા. નંબર ચાર, જીરો અંશ અક્ષાંશ, તો વિષુવવૃત્ત. નંબર પાંચ, છાસઠ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ, તો દક્ષિણ ધ્રુવ વૃત્ત. નંબર છ, નેવું અંશ ઉત્તર અક્ષાંશ, તો ઉત્તર ધ્રુવ. બી, મને ઓળખો. નંબર એક, મને સજીવોનો પાલક કહે છે સૂર્ય. નંબર બે, હું સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છું ગુરુ. નંબર ત્રણ, હું હંમેશા એક જ દિશામાં અને સ્થળે દેખાતો તારો છું ધ્રુવનો તારો. નંબર ચાર, હું ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતી રેખા છું ગ્રીનિચ રેખા. નંબર પાંચ, હું પૃથ્વીની આસપાસ ફરું છું ચંદ્ર. પ્રશ્ન ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, આજે આપણે ખાલી જગ્યા સિસ્ટમ દ્વારા જે તે સ્થળના અક્ષાંશ અને રેખાંશ જાણી શકીએ છીએ. તો જવાબ આવશે ગ્લોબલ પોઝિશનિંગ. નંબર બે, પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને ખાલી જગ્યા કહે છે અક્ષાંશ. નંબર ત્રણ, નેવું અંશ દક્ષિણ અક્ષાંશ ખાલી જગ્યા નામે પણ ઓળખાય છે દક્ષિણ ધ્રુવવૃત્ત. નંબર ચાર, સૂર્યની ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશથી ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ સુધીની ગતિ ખાલી જગ્યા કહેવાય છે અયન. નંબર પાંચ, પૃથ્વીના સૂર્યની આસપાસ ફરવાના માર્ગને ખાલી જગ્યા કહે છે પરિક્રમણ. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. નંબર એક, પૃથ્વીનું તાપમાન પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પડેલા ભાગોને શું કહે છે? તો પૃથ્વીના તાપમાન પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પડતા ભાગને કટિબંધો કહે છે. નંબર બે, પૃથ્વીની પોતાની ધરી પર ફરવાની ગતિને કઈ ગતિ કહે છે? પૃથ્વીની પોતાની ધરી પર ફરવાની ગતિને પરિભ્રમણ અથવા ધરીભ્રમણ કહે છે. ત્યાર પછી નંબર ત્રણ, એકસો એંસી અંશ રેખાંશ પર આવેલી રેખાને વાંકીચૂકી દોરવામાં આવી છે, એને સીધી દોરવાથી કઈ મુશ્કેલી પડે? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એક જ દેશના કેટલાક ટાપુઓ પરથી પસાર થાય છે અને ત્યાં સમયનો ગોટાળો ન થાય તે માટે તેને વાંકીચૂકી દોરવામાં આવે છે.
નંબર ચાર, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ છે. નંબર પાંચ, બધા જ ગ્રહો કોની પ્રદક્ષિણા કરે છે? બધા જ ગ્રહો સૂર્યની પ્રદક્ષિણા કરે છે. નંબર છ, જાણીતા નક્ષત્રોની કુલ સંખ્યા કેટલી છે? તો જાણીતા નક્ષત્રોની કુલ સંખ્યા સત્યાવીસ છે. નંબર સાત, બુધને આંતરિક ગ્રહ શા માટે કહેવાય છે? તો કે બુધ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે અને તેને એક પણ ચંદ્ર ન હોવાથી તેને આંતરિક ગ્રહ કહે છે. નંબર આઠ, કયા ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહે છે? શા માટે? તો કે શનિ ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહે છે, કેમ કે શનિની આસપાસ વીંટી આકારના લીલા રંગના ત્રણ તેજસ્વી વલયો આવેલા છે. આ વલયો માથા પર પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી શનિને પાઘડીયો ગ્રહ કહે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. નંબર એક, દક્ષિણયાન એટલે શું? બાવીસ જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃત્તથી ખસીને દક્ષિણ વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય છે, તેને દક્ષિણયાન કહે છે. નંબર બે, સંપાત દિવસ કોને કહે છે? તો સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વાર એકબીજાને છેદે છે. જે દિવસે તે બંને એકબીજાને છેદે તે છેદ બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. નંબર ત્રણ, લીપ વર્ષ એટલે શું? હવે પછીનું વર્ષ ક્યારે આવશે? તો કે પૃથ્વીનું એક વર્ષ ત્રણસો પાંસઠ દિવસ અને છ કલાક એટલે એક દિવસનો ચોથો ભાગ. ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડભર્યું હોવાથી ત્રણસો પાંસઠ દિવસોએ વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકી બચેલા છ કલાકને દર ચાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને એટલે કે અઠ્યાવીસ દિવસને બદલે ઓગણત્રીસ દિવસ કરીને સરભર કરવામાં આવે છે. હવે પછીનું લીપ વર્ષ બે હજાર અઠ્યાવીસમાં આવશે. નંબર ચાર, જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો શું થાય? જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો દિવસ રાત ન થાય. જે ભાગ સૂર્ય સામે હોય ત્યાં હંમેશા અંજવાળું રહે અને જે ભાગ સૂર્યની પાછળ ત્યાં અંધારું રહે. પૃથ્વી પર જીવસૃષ્ટિ ના થાત. પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર એક, દર પૂનમે ચંદ્રગ્રહણ થતું નથી. તો ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે એટલે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે. પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. આ ઘટના પૂનમની રાતે થાય છે. નંબર બે, દર અમાસે સૂર્યગ્રહણ થતું નથી. તો ચંદ્ર પૃથ્વીની વધુ નજીક છે, તે પૃથ્વીની આસપાસ ફરે છે. ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય. આ વખતે ચંદ્રના અંતર્યા અંતરાયથી સૂર્ય દેખાતો બંધ થાય છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહે છે. ચંદ્ર સૂર્ય કરતાં નાનો હોવાથી તે સૂર્યને ઢાંકી શકતો નથી. આ કારણે આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાતું નથી. સૂર્યગ્રહણ અમાસે થાય છે, પરંતુ દર અમાસે આ ઘટના બનતી નથી. નંબર ત્રણ, ઉલ્કાને આપણે ખરતો તારો પણ કહીએ છીએ. તો અવકાશમાં ફરતા પથ્થરના નાના નાના ટુકડા અથવા ગ્રહોના નાના નાના ભાગો પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણ બળના લીધે પૃથ્વી તરફ ખૂબ ઝડપથી ખેંચાઈ આવે છે. વાતાવરણમાં પ્રવેશતા ઘર્ષણના લીધે તે સળગી ઉઠે છે, જેને આપણે ઉલ્કા કહીએ. તેથી તે ખરતા તારાની જેમ દેખાય છે. પ્રશ્ન નંબર સાત, આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો. આકૃતિ દોરી આ રીતના અને તેનું નામ નિર્દેશન કરવાનું છે આ રીતના, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર આઠ, ટૂંકનોંધ લખો. નંબર એક, ચંદ્રગ્રહણ. તો ચંદ્રગ્રહણની અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક અહીં જોઈ શકો છો અને તમારી નોટબુકમાં લખી શકો છો. નંબર બે, પરિક્રમણ. તો પરિક્રમણની પણ અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ, કોઈ પણ બે બાહ્ય ગ્રહો. તો યુરેનસ અને નેપચ્યુન. યુરેનસ તે સૂર્યને ખૂબ જ દૂર હોવાથી સૂર્યનું પ્રખર તેજ તેની સપાટી પર આછી ચાંદની જેવું દેખાય છે. તે અત્યંત ઠંડો ગ્રહ છે. તેને જોવા માટે ટેલિસ્કોપની મદદ લેવી પડે છે. નેપચ્યુન તે નીલા રંગનો ખૂબ ઠંડો ગ્રહ છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. તેને આઠ ઉપગ્રહો છે. ઈસવીસન અઢારસો ને પિસ્તાલીસમાં ગેલે નામના ખગોળશાસ્ત્રીએ આ ગ્રહની શોધ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.